ગત તારીખ 2/9/2024ના રોજ જેતપુર પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો એક ગુનો નોંધાયો હતો, જેનો આજરોજ ભેદ ખુલી ગયો છે. ઘરના જ નીકળ્યા ઘાતકી, ફરિયાદીની દીકરીએ જ ષડયંત્ર રચી પોતાના જ ઘરમાં હાથફેરો કરાવ્યો હતો. પોલીસ દ્વારા 2.57 લાખના દાગીના કબજે કરી મહિલા સહિત ત્રણ લોકોને ઝડપી પાડ્યા છે. જેતપુરમાં બે પુત્રીની સગાઈ માટે કબાટમાં રાખવામાં આવેલ સોના ચાંદીના દાગીના તસ્કરો ચોરી ગયા હોવાની ફરિયાદ ગત તારીખ 2/9/2024ના રોજ પોલીસ મથકે કરવામાં આવી હતી, જેનો પોલીસ દ્વારા ભેદ ઉકેલી ફરિયાદીની દીકરી તેમજ તેના પ્રેમી અને સોનીને પકડી પાડીને ગુનો દાખલ કર્યો છે. જેતપુર પોલીસ દ્વારા ફરિયાદીની દીકરી સહિતના ત્રણ આરોપીઓને દબોચી લઈ રૂપિયા 2.57 લાખના દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ બનાવમાં પૂનમ ઉર્ફે પુનકી પરેશગીરી અને ગોસ્વામી હિમાલય ઉર્ફે મલય સુરજભાઈ તથા જિજ્ઞેશ રમેશભાઈ પાલા નામના ત્રણ આરોપીઓને દબોચી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર અમુ સિંગલ, VATsalyamsamachar, Jetpur.
Jetpur શહેરમાં થોડા દિવસો પહેલાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી છે એમના ઘરમાંથી સોના ચાંદીના દાગીના ગયેલા હતા અને થોડી ઘણી રોકડ હતી, એમ કરીને 1,77,000 જેવો મુદ્દામાલ ચોરીમાં ગયેલો હતો. એમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરી સીસીટીવીને બધું ચેક કરતા એમાં એમના ઘરની એક છોકરી જ આરોપી તરીકે સંડોવાયેલી નીકળેલ હતી. આરોપી તરીકે જે છોકરી છે એનું નામ પૂનમ ઉર્ફે પુનડી એવું કરીને બોલાવે છે અને બાકીના એક એના કહેવાતા મિત્ર હિમાલય અને એક જે સોનીએ જેને એમના દાગીના લઈ અને બિલ વગરના દાગીના લઈ અને એનો ઢાળિયો બનાવી આપ્યો જિજ્ઞેશભાઈ પાલા કરીને જુનાગઢના, એમને એરેસ્ટ કરવામાં આવેલ છે. આ ત્રણેય આરોપીને એરેસ્ટ કરી અને તેમની તમામ પાસેથી મુદ્દામાલ રિકવર કરી અને 100% મુદ્દામાલ રિકવર કરી ત્રણેય આરોપીને ધોરણસર અટક કરવામાં આવેલ છે.
ચલો, પૂનમ છે, એમને પોતાના જ ઘરમાં ચોરી કરી, તો એમનું કારણ શું હતું? શા માટે એવું શું બન્યું કે એમને ચોરી કરવી પડી અને એ પણ પોતાના જ ઘરમાં?
હા, પ્રાથમિક પૂછપરછમાં અમને એવું જણાયેલ છે કે પૂનમ જે છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે અને એની એક નાની બહેન છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે. એટલે એમને જે ચડાવવામાં આવેલા હતા દાગીના એ અને પૂનમને જે છે એમને પોતાને જે સગાઈ નક્કી થઈ છે ત્યાં એમને પસંદ ન હતું અને એમના એક મિત્ર છે એમની સાથે એમને પ્રેમ સંબંધ હોય એવું ફલિત થતાં એમણે આ ચોરીને અંજામ આપેલ છે. અને એમની જે કબૂલાત છે એના આધારે એમનું કહેવાનું એમ છે કે જો ચોરીમાં મારું નામ આવે તો મારું છૂટું થઈ જાય, તો મારે પણ એ જ જોઈએ છે કે મારું આ જે સગાઈ છે એ છૂટું થઈ જાય અને મારો જે પ્રેમ સંબંધ છે એ ટકી જાય.
એમાં આરોપી જે છે પૂનમ, એમને કેટલા સમયથી પ્રેમ સંબંધ હતો?
એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન હજી ચાલુ છે, એમાં બહુ ડિટેલ મારી પાસે નથી, પણ એમ પ્રેમ સંબંધ ધરાવતા હતા ને એના જે મુદ્દામાલ છે એ પણ એમની પાસે જ રાખેલો હતો અને ત્યાંથી પણ રિકવર કરવામાં આવેલો.
આરોપી ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ?
ગુનાહિત ઇતિહાસ જણાયેલ નથી, પણ હજી પોલીસ વેરીફાઈ કરી રહી છે.